જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં જાણીશું 2020નું છેલ્લું ચંદ્રગ્રહણ ક્યારે છે, શું છે તેનો સમય, આ ગ્રહણ પાળવાનું છે કે નથી પાળવાનું, તેમજ ગ્રહણ સમયે કયા niyamo પાળવાના હોય છે. ચંદ્રગ્રહણ 30 નવેમ્બર કાર્તિક પૂર્ણિમા સોમવારના દિવસે આવે છે. આ વર્ષનું છેલ્લું ચંદ્રગ્રહણ હશે. આ ગ્રહણ છાયાગ્રહણ હોવાથી તેનું સૂતક પાળવાનું નથી હોતું. આ ગ્રહણ અવધિનો સમય 30 નવેમ્બર સોમવારના દિવસે બપોરે 1 વાગે ગ્રહણનો સ્પર્શ થશે. ગ્રહણનો મધ્યકાળ બપોરે 3 વાગે 13 મિનિટે થશે, તેમજ ગ્રહણનો મોક્ષ 4 વાગે 26 મિનિટે થશે. ગ્રહણને હિન્દુ ધર્મમાં અશુભ માનવામાં આવ્યું છે. ધાર્મિક માન્યતા પ્રમાણે ગ્રહણની અસર આપણા લોકજીવનમાં પડે છે. આથી ગ્રહણ દરમિયાન અમુક એવા niyamo પાળવાનું આપણા શાસ્ત્રમાં વર્ણવેલું છે. આથી સૂતકકાળ દરમિયાન કોઈ શુભ કાર્યો કરવા નિષેધ મનાયા છે. ગ્રહણ સમય દરમિયાન અમુક એવા niyamo પાળવાના હોય છે, જેમ કે ગ્રહણ સમયે ઘરના મંદિરમાં દરવાજા બંધ કરી દેવા અથવા તો પડદાથી ઢાંકી દેવું. આ ગ્રહણ દરમિયાન નકારાત્મક શક્તિનું પ્રભુત્વ વધી જાય છે. આથી ગ્રહણ દરમિયાન સ્મશાન ભૂમિમાં કે આજુબાજુ જવાનું બને ત્યાં સુધી ટાળવું. ગ્રહણ દરમિયાન વાળ કાપવા, નખ કાપવા આદિ ક્રિયા ન કરવી જોઈએ. ગ્રહણ સમયે ભોજન કરવું, જળગ્રહણ કરવું, રસોઈ બનાવવી આદિ કાર્યો ન કરવા. ગ્રહણ દરમિયાન સગર્ભા સ્ત્રીઓએ ઘરની બહાર ભૂલથી પણ ન નીકળવું કે ગ્રહણ ન જોવું જોઈએ. જ્યોતિષ ગણતરી મુજબ વૃષભ અને રોહિણી નક્ષત્રમાં આ ચંદ્રગ્રહણ પડે છે, જેના કારણે ગ્રહણની અસર વૃષભ રાશિના જાતકો પર વધુ જોવા મળે છે. જ્યોતિષ ગણતરી પ્રમાણે વૃષભ રાશિના લોકોએ વિશેષ ધ્યાન રાખવું. આ ગ્રહણ ભારતમાં પૂર્વ ભાગમાં દેખાશે, ગુજરાત, મહારાષ્ટ્રમાં આ ગ્રહણ દેખાશે નહીં. આથી આ છાયાગ્રહણ આપણે પાળવાનું નથી. છતાં પણ આ ગ્રહણ દરમિયાન આપણે પ્રભુ સ્મરણ, ઈષ્ટદેવનું નામ સ્મરણ, ભજન કીર્તન જરૂર કરવું જોઈએ. ગ્રહણ પહેલાં તથા ગ્રહણ બાદ સ્નાન કરવું જોઈએ. ગ્રહણ દરમિયાન પ્રભુ ભજન, નામ સ્મરણનો અનેરો મહિમા છે. ગ્રહણ સમયે જો જપમાળા કરવામાં આવે તો એક માળા કર્યાનું 1000 ગણું ફળ પ્રાપ્ત થાય છે. આ ગ્રહણ સોમવારે પડતું હોવાથી આ દિવસે ભગવાન શિવના મંત્રનો જપ જરૂર કરવો જોઈએ. સોમવાર એ ભગવાન શિવનો વાર છે. ભગવાન શિવની પ્રસન્નતા પ્રાપ્ત કરવા ઘરના કામ કરતા કરતાંય આ ઓમ નમઃ શિવાયના જપ જરૂર કરવા જોઈએ. ગ્રહણના દિવસે સ્નાન દાનનો અનંત ગણો મહિમા છે. ગ્રહણ પૂર્ણ થયા બાદ સ્નાન કરી યથાશક્તિ દાન દક્ષિણા આપવી. તો આ હતી ચંદ્રગ્રહણની પૂર્ણ માહિતી, જે તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.